અમદાવાદમાં ગરબાનું સર્વશ્રેષ્ઠ આયોજન કરવામાં આવ્યું છે અને આ ગરબા કમર્શિયલ ગરબાને પણ ટક્કર મારે તેવું જબરદસ્ત આયોજન. નવશક્તિ ગરબામાં ખેલૈયાઓને પાસ વગર એન્ટ્રી. ગરબાની સાથે ખેલૈયાઓ આરોગી શકશે ગિરનારી ખીચડી. ગરબાની સાથે ખીચડીના ભોજનનો પણ લાભ. લોકગાયક પ્રફુલ દવે અને તેમના પુત્ર હાર્દિક દવેનું અદ્ભુત આયોજન. આ પ્રકારના આયોજનથી ખેલૈયાઓ પણ ખુશ. માત્ર પરંપરાગત ગરબાની થીમ પર અદ્ભુત આયોજન. અન્ય કમર્શિયલ ગરબા આયોજકો પણ લે પ્રેરણા.
પ્રફુલભાઈ, આ આખું જે નવું કાર્ય જે તમે શરૂ કરવા જઈ રહ્યા છો, આખું કાર્ય શું છે, થોડું ડિટેલ કહો.
આ નવું તો નથી, આ 3 વર્ષથી કરીએ છીએ. હાર્દિકભાઈ અને એમના બધા મિત્રો, એને આ આખું કન્સેપ્ટ મને વાત કરી અને મને કન્સેપ્ટ સારો લાગ્યો, એટલે હું પણ એમાં જોડાઈ ગયો તન મન અને ધનથી. હું અમેરિકા હતો, અમેરિકાથી ખાસ હાર્દિકભાઈને મેં કહ્યું કે તારે ક્યારે આ તમારી નવશક્તિની છે એ પ્રમાણે હું મારી તારીખોને બુકિંગ કરું અને ત્યાં કરવા જેવું કામ છે. નવરાત્રિ એ એક જનસમૂહનું છે, એ મનોરંજનનું નથી. અથવા માનો કે એમાં મનોરંજન હોય તો ખાલી મનોરંજન નથી, એમાં મનોમંથન પણ છે. આપણે માય ભક્ત ન બની શકીએ તો કાંઈ નહીં, પણ આપણા ઉપર વર્ક તો કરી શકીએ, સાધના કરી શકીએ, ઉપાસના કરી શકીએ, અનુષ્ઠાન કરી શકીએ. મૂળ ઉદ્દેશ આ હતો. અને નર્તન તો આપણે રાખવાનું જ, નર્તનને આપણે બાદ નથી કરતા. હા, એવું ખરું કે જે પરંપરાના ગીતો હોય માતાજીના નવરાત્રિના, એ ગીતો જ ગાવા અને એમાં ભેળસેળિયું કંઈ ન થઈ જાય, બાજરાનો રોટલો અને આઈસ્ક્રીમ ભેગા ન થઈ જાય કે બાજરાનો રોટલો અને આમલેટ ભેગા ન થઈ જાય, એ એક કલાકારનો પણ નિજ ધર્મ છે જે અમે જાળવાની ટ્રાય કરીએ છીએ.
ઓકે, હાર્દિક, આખો જે કોન્સેપ્ટ છે આપની પાસેથી સમજીએ. અત્યારે કદાચ ફ્રીમાં પાણીનું પાઉચે નથી મળતું, તો આપ અને આપના જે મિત્રો છે, શું સહયોગ મળ્યો, આખું શું કાર્ય છે?
આને અમે નવશક્તિ નવરાત્રિ નામ આપ્યું છે. તો નવશક્તિ નવરાત્રિમાં એના પેલા ત્રણ મુખ્ય પાયા છે. આ જે ટીપોય જે છે ને એના, કે આપણે આયોજનને કઈ રીતના બદલી શકીએ. તો પહેલી વાત છે કે આયોજનના કેન્દ્રમાં ક્યાંક ને ક્યાંક અત્યારે અર્થસત્તા હોય, રાજસત્તા હોય, ફેમ હોય, મની હોય, કોમર્સ હોય. તો હું વિચાર્યું કે કેન્દ્રમાં આપણે નવદુર્ગાની મૂર્તિ મૂકીએ, નવદુર્ગાની વાતને મૂકીએ, માતાજી જ કેન્દ્રમાં, હું ને તું બધા હટાવી આખી પ્રવૃત્તિના કેન્દ્રમાં નવદુર્ગા. પછી નવદુર્ગા કેન્દ્રમાં છે આખા આયોજનના નવશક્તિના. તો પછી હવે જે ખર્ચો છે આખા આયોજનનો એ સહયોગથી થાય એવી અમારી ઈચ્છા છે.
પાસ અને ટિકિટની કોઈ અમે આમાં કિંમત નથી રાખી, કોઈ કિંમત નથી રાખી, પણ એનું મૂલ્ય છે, એની વેલ્યુ છે કે તમે કંઈક પોતાની રીતે આપો. આપને આશ્ચર્ય થશે કે આમાં આ વખતે 3-4 લોકોએ એવી તૈયારી બતાવી કે અમે આખો ખર્ચો ઉપાડી લઈએ. અમે કીધું ના, આને આખું અનુદાન ઉપર રાખવું છે, દરેક જણાના ટુકડા ભેગા કરીને આખું આયોજન થાય તો એની મજા છે. એટલે આમ કોઈ આની કિંમત નથી, મીન્સ કોઈ પાસ ટિકિટની કોઈ કિંમત નથી, કોઈ શરત નથી, પણ દરેક જણ યથાયોગ્ય પોતાની રીતે અનુદાન આપે. એ આપણી આ જૂની પરંપરા જ હતી, જેમ મારા પિતાશ્રીએ કીધું, કમ્પલ્સન નથી કે બધા પોતાની રીતે જે આપવું હોય એ આપે.
પણ કમ્પલસન નથી.
અને એક કરકસર કરતાં કરતાં અમે એક આયોજનનો ખર્ચો ઘણો ઘટાડી દીધો છે. બહુ મોટા તામઝામ કરવાની જરૂર નથી, મૂળ વાત સાચી રીતે ઉજવવાની વાત સુધી પહોંચી શકીએ એટલી જ છે.
આપના મુખે સરસ્વતી વસે છે. અમે વર્ષોથી, કદાચ નાના હતા ત્યારથી આપને સાંભળતા આવીએ છીએ પ્રફુલભાઈ. આપ એ બધું જ સાઈડમાં મૂકી અને આટલી સરસ પ્રવૃત્તિમાં જોડાયા, આપ શું સંદેશ આપવા માંગશો?
વેલ, એ તો ગાવું કમાવવું એ તો આપણી રોજની છે. હું એક જમાનો હતો કે જે ખૂબ આ રાત દિવસ આ જ કરતો હતો, પણ મને એવું લાગ્યું કે આનો કોઈ અર્થ નથી, આ એન્ડલેસ પ્રવૃત્તિઓ છે, આની વ્યર્થતા. એવું નથી કહેતો કે હું પૂરેપૂરી સમજાઈ ગઈ, પણ વ્યર્થતા, મિનિંગલેસ છે. એ વ્યર્થતા જે મને સમજાણી કે આ એ ગાવું ને રૂપિયા આપે ને એ પછી ઘેર આવીને ગણવાના, વળી ખાઈને સૂઈ જવાનું, તો આ તો લાંબા કરી દે એવી પ્રવૃત્તિ છે.
સંન્યાસ લીધો છે, પણ મારી એક રિક્વેસ્ટ પર એક માતાજીની આરાધનાનું એક ગીત જો ગુનગુનાવી શકો, અને એ પણ મારી પસંદનું હું તમને કહું, કેમ કે હું રોજ સાંભળું છું તમને, અંબા અભય પદદાયની રે.
એટલે હું ઓલા 2 દિવસથી ગાઉં છું ને, અમેરિકા અને કેનેડાથી આવું છું, એટલે અવાજ થોડોક થાકેલો છે, પણ હાર્દિકભાઈ તમે સહકાર આપજો મને. અંબા ભય પદદાયિની રે માં, અંબા
ભય પદદાયિની રે માં,
શ્યામા સાંભળ.
શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજની, શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજની, અંબા અભય પદદાયિની. અંબા અભય પદને દેનારી છે. ક્યાં વાત છે.
Thank you so much, thank you, thank you Hardik, thank you Prafulbhai અમારી સાથે જોડાવા માટે. તો આ હતા પ્રફુલ દવે અને હાર્દિક દવે, જેમણે એમના આ સેવાકીય કાર્યને ભલે એ સેવા નથી ગણતા, પરંતુ સેવાકીય કાર્ય વિશે ABP Asmita સાથે વાતચીત કરી.